મહત્વપૂર્ણ સમાચાર Surat થી સામે આવી રહ્યા છે કે જ્યાં Surat ના કડોદરામાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધતો જોવા મળ્યો છે. જી હા, ટોળાએ પોલીસ ચોકીમાં તોડફોડ કરી હોવાનું સામે આવ્યું. બુટલેગરની અટકાયત રોકવા આવેલા ઇસમોએ તોડફોડ કરી છે. તો 15થી વધુના ટોળાએ તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે. આરોપી સામે પાસા હેઠળ ધરપકડનો વોરંટ ઇસ્યુ થયો હતો. પોલીસે આરોપીઓને પકડી Kadodara ચોકીએ લઈને આવ્યા અને બુટલેગરના પરિવારજનો Kadodara ચોકીમાં ધસી આવ્યા હતા. પરિવારજનો અને પોલીસ કર્મીઓ વચ્ચે માથાકૂટ પણ સર્જાઈ. ઇસમોએ પીએસઆઈની ચેમ્બરનો કાચ તોડ્યો. સમગ્ર મામલે પોલીસે રાયોટિંગનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી તેમજ તપાસ હાથ ધરી છે. તો કડોદરામાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. ટોળાએ પોલીસ ચોકીમાં તોડફોડ કરી, જેના દ્રશ્યો સામે આવ્યા. 15થી વધુના ટોળાએ આ તોડફોડ કરી હોવાનું સામે આવ્યું છે અને કડોદરામાં અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે ત્યારે પોલીસ કર્મીઓ અને પરિવારજનો વચ્ચે માથાકૂટ પણ સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. આ સાથે વધુ વિગતો માટે કિરણસિંહ અમારી સાથે જોડાયા છે. તો કિરણસિંહ, આ સમગ્ર મામલો સામે આવ્યો છે. કડોદરામાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે. પોલીસ ચોકી પર આ પ્રકારે નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. આને લઈને વધુ અપડેટ.
જી બિલકુલ, Kadodara પોલીસ સ્ટેશન હદ વિસ્તારની આ ઘટના છે. પોલીસને બાતમી મળી હતી કે જે આરોપી ઓમ વાંસફોડિયા છે તે Kadodara વિસ્તારમાં છે અને પોલીસ તેને પાસા હેઠળ અટકાયત કરવા માટે પોલીસ પહોંચી હતી અને જે ઓમ જે આરોપી છે તેને પકડી પાડીને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. ત્યારે એના જે પરિવારના સભ્યો છે તે ટોળાશાહીમાં ત્યાં પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં ઉપદ્રવ મચાવ્યો હતો. પોલીસ કર્મી સાથે ઝપાઝપી કરી હતી, પોલીસ સ્ટેશનમાં તોડફોડ કરી હતી અને પોલીસની કામગીરીમાં અવરોધ ઉભો કર્યો હતો. પોલીસે આ આરોપી, આ ટોળું જે હતું 15 થી 20 લોકોનું ટોળું હતું, તેની સામે પોલીસ કામગીરીમાં અવરોધ પેદા કરવાનો ગુનો અને રાયોટિંગનો ગુનો નોંધીને પોલીસે તમામ સામે કાર્યવાહી કરી છે. પરંતુ જે આરોપી છે તેને પકડી અને પાસા હેઠળ તેને અમદાવાદ સાબરમતી જેલ ખાતે પણ મોકલી આપવામાં આવ્યો છે. પરંતુ જે આરોપીને બચાવવા માટે, આરોપીની અટકાયતથી બચાવવા માટે એનું પરિવારના લોકો તૂટી આવ્યા હતા અને પોલીસને બાનમાં લીધી હતી, પોલીસ સ્ટેશનને બાનમાં લીધું હતું. જો કે પોલીસે કામગીરી કરતા તમામ જે લોકો જે ટોળું હતું તે ફરાર થઈ ગયું હતું. જો કે પોલીસે તેઓને હવે પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જી.
જી બિલકુલ કિરણસિંહ, તમામ વિગતો બદલ આપનો આભાર. તો ટોળાએ પોલીસ ચોકીમાં તોડફોડ કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. 15થી વધુના ટોળાએ તોડફોડ કરી હતી. આ સાથે આપને એ પણ જણાવી દઈએ છીએ, કડોદરામાં અસામાજિક તત્વોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. 15થી વધુ લોકોના ટોળાએ પોલીસ ચોકીમાં તોડફોડ કરી અને આ સાથે પોલીસ અને પરિવારજનો વચ્ચે માથાકૂટ સર્જાઈ તેના દ્રશ્યો પણ સામે આવ્યા.